મિત્રો, ગુડ આફ્ટરનૂન અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને અત્યારે સિઝન બંધ થવાની તૈયારી છે, તો હું તમને બતાવીશ કે અત્યારે કેવો માહોલ છે. તો જોડાયેલા રહેજો, કંઈ જાતા નહીં, મજા આવશે. જોઈ શકો છો કે ક્રેન આવેલી છે અને આ બોટું છે એ બધી ચરાવે છે. જોઈ લ્યો, આ રેકરા છે, આ ક્રેન છે ને આ બધી બોટું ચરાવવાની છે. અને આ બધી બોટું છે ને ચરી ગઈ છે. જો, આ જગ્યાએ ચરી ગઈ છે. જો, અહીંયા લગભગ 25થી 30 બોટ ચરી છે આજે. તો આવી રીતે રેકરા ઉપર રાખવી પડે છે અને વાં પછી જો મુકાય છે, લાકડાના ટેકેથી મુકાય છે બોટું. તો આ બધી સિસ્ટમ હોય છે અમુક. અને જો આ કાડિયું હોય ને એ ઘસવી પણ પડે છે. જો આ કાડિયુંને છે ને એ ઘસવી પડે. અને તો હવે આવી ગયો છું મિત્રો. હવે અમારો ડંગો હતો ને એ છૂટી ગયો છે, કેમ કે અહીંયા બોટું ચડશે બધીમાં, જે તમને મેં બતાવ્યું એવી રીતે ચડશે. અને જો અત્યારે બાજુવાળાને બધી છોડે છે અને આ બાજુ પણ છોડે છે. તો અહીંયા બોટું બધીમાં ચડી હશે. ને આ છે દરિયો, સૌથી શાંત દરિયો. અને બધા અહીંયા ફોટો પાડવા માટે આવતા હોય છે. તમે બતાવું તો આ બધી છોકરાઓ ફોટો પાડવા અને બધી પગ બોલાવવા ને આવ્યા છે. વहाँ ફિશિંગ કરે છે. જો આ એમ છે કંઈક. એટલે લાકડાના ટેકા, આ લાકડાના ટેકા છે ને એ હવે આ પાતળ છે, એની માટે બોટ ચડશે જો આવી રીતે. તો મિત્રો, આવી ગયો છું પંજાબ વિસ્તારમાં અને જો આવો માહોલ છે, આવી બોટું ચડેલી છે આ બાજુ અને આ બાજુ. અને ચૂંટણી પણ થોડોક દિવસની અંદર આવી રહી છે, એટલે બોટું જરાક સ્પીડની અંદર ચડે છે. જે આ બાજુ છે ડંગાઓ, તમે જોઈ શકો છો. જો આ બાજુનું બોટ મૂકે છે, અહીંયા રેકરા આવી ગયા છે. આ ક્રેન છે આખી મોટી બધી. અમારા ઇલાકામાં બોટું ચડી ગઈ છે આ બધી. હવે અમારે ડંગો છોડી લીધો છે. જો અત્યારે બેસન ધોવાનું ચાલુ છે. આવી રીતે બેસન ધોવાના હોય છે. આ પાવડરવાળું પાણી છે અને પાવડરવાળા પાણીથી આને ધોવા પડતા હોય છે. કેમ છો, મજામાં? જો આ ભાઈ અત્યારે ધોઈ છે. જો આવી રીતે એ પાવડરવાળું પાણી કરીને ધોવા પડતા હોય છે. એટલે આ દર વર્ષે સિઝન પૂરી થાય એટલે ધોવા પડતા હોય છે. બોટ મુકાઈ રહી છે. તો આ પંજાબ વિસ્તારમાં બોટ મુકાઈ રહી છે, આવી રીતે મૂકતા હોય છે. જો, જો આવી રીતે બોટ મુકાતી હોય છે.
હવે એનું ટર્ન જોવું ખાલી. આવી રીતે ટર્ન મારવું પડે, આવી રીતે ખેંચવું પડે. બે અહીંયા થોડાક જણા હોય, થોડાક અહીંયા હોય. આ બહુ ધ્યાન રાખવા જેવી વાત છે, આમાં નજર ચૂકાવી ના જોઈએ. ખેંચવી પડે. જો આ ખેંચે છે એમ, જો આ બધા ખેંચે છે એમ ખેંચવી પણ પડે. જો આ કેવી રીતે મૂકે છે એ જો, ધીરે ધીરે મુકાઈ રહી છે. ડગરાના સહારે મૂકે છે, લાકડા જે હોય જાડા એના સહારે મૂકતા હોય છે બોટ. જો બે બે જણા હોય, આમથી આમ લાકડા થતા હોય છે. જો આવી રીતે જ મૂકવાની હોય છે બોટ. તો ફાઇનલી બોટનું લેવલ કરે છે, કઈ બાજુ નમેલી છે કે કઈ બાજુ નહીં, એ બધી ચેકિંગ થાય છે. તો બોટ મૂકવાનું સક્સેસફુલ થઈ ગયું છે. હવે જે વધારાના ડગરા હોય એ બાંધાવે છે. જો આવી રીતે ડગરા બંધાવે છે તમને અહીંયા નજીકમાં. તો હવે આટલું જ ભરવાનું બાકી છે, થોડું ઘણું જે અહીંયા થોડું ઘણું બાકી છે અને થોડું ઘણું અહીંયા જગ્યા બાકી છે. તો મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.